નોળિયો અને સાપ એની લડાઈ થાય. લડાઈ થાય એટલે સાપનું ઝેર છે એ નોળિયા ઉપર જાય, નોળિયો છે એ નબળો પડી જાય, નિસ્તેજ થઈ જાય, શક્તિ એની ડાઉન થઈ જાય. પછી નોળિયો શું કરે? પોતે લડાઈ છોડી દે. છોડી અને નોળવેલ, નોળવેલ કહેવાય છે, એ વેલ છે ને એને સૂંઘે, સૂંઘે પાછો તાકાતવાળો થઈ જાય અને પાછો લડવા આવી જાય. આવી રીતે જ્યારે જ્યારે એ સહેજ વીક પડે ત્યારે એ નોળવેલ ઊંઘી આવે. તો નોળવેલ ઊંઘવી જોઈએ કે નહીં? એનો અર્થ એ છે કે સંસારના ઝેર છે હો. સંસારમાં કેટલી નકારાત્મકતા પડી છે જે આપણને પાછા નબળા પાડી દેશે, ઢીલા પાડી દેશે. એવા સમયે પાછી વળી એક શિબિર કરી અને નોળવેલ ઊંઘી લેવી. હા, તૈયાર છો ને બધા? બરાબર છે.